બેટું આ મારા મોમો સાધન લેવા જશે ના ઈંડા બનાવે છે. રાયમલજી હોય જબરા બનાવે છે. આ સોમાજ જોરદાર ઈંડા બનાવે છે. આ મોહન ગોર ગોર ખાવા જવાનું કહું કે ના કહું કે આવું પડશે જ ગમે તે કર. હાલો ના ચાલે કે આવો નહીં ગોર કે ખાવાનું કે આવું. ઓહો, એ તો વારા હેતરે હેતરે વારા કર્યા છે. શું કર્યું હો? કઈ આવ ગોર ખાવાનું ના હોય તો શેરમ ઘેર છે કે નહીં યાર? નકા બે બે લાલા લુલા છે. આમ હેડે છે તોય ઓટક્યમ પગાવે છે અને એવા ભય પડે છે ને ધૈસમ ધૈસમ ના યાદ છે ગોર ખાવાનું આપતો હોય ને. શું મને ઘેર છે કે નહીં? શોભા, એ શોભા, ઓ
અરે બોના, હું છે કે
ગોર ખાવા બોલાવા આવ્યો તો
અને ગોળ
મો મોમો સાધન લેવા જશે એટલે.
સાધન લેવા જશે?
ઓહો,
એ હું સાધન આપવાનું છે?
એ તો કીધું નહીં પણ લેવા જશે.
લેવા જશે એમ?
ઓહો, તે હું કીધું ઈવન પહેલા પહેલા બધું ગોર ખાવા ખાવાનું કઈ કઈ આવું
હા ને
આવશે કા?
આવશું આવશું.
અને શું છે રાયમલજી
એને પેલા એરંડામ જશે.
ભાઈ ઓ હમાસા લેવાના
એટલે હું હમાસા લાવું પછી હો.
ન કે રે લાલા લુલા છે પાછા.
એટલે મો કોઈ તો આવશે.
હા, ફાઇનલ આવશે કા?
Final final.
અને રે હેડે છે તો આમ ભય નહીં પડી જતા.
પડી તો જોઈશે પણ તો હું ઊભો કરો.
હા હા રેડો. અને એ બે જણા આવજો તાર.
અરે મારા બેટા ગોળ ખાવા કહેવાય છે. ગોળ ખાવા એમનામ જતા છીએ અમે. મારા ભાઈને મેલે હું ગોળ ખાવા ના જાઉં કજીએ. હું કહેવા આયા? મારા ભાઈને પૂછ્યા સિવાય તો હું જવાનો જ નહીં. મારા ભાઈ કહે ને તો અમે બે જણા જ જાઉં કે એકલો તો નહીં જાઉં. હેડો
અને એ રાયમલ લેતા આવજો, નકર નહીં આવે તો આમાં મહી નાખો પાછું.
એ સારું. હા કશો વાંધો નહીં. જો
હા,
જો આ ગોળ ખાવાનું કઈ ગયા. આ ગોળ ખાવા એમનામ અમે જતા હું કોઈ અમે થોડા લેસવા છીએ એવાના જેવા તે અમે ગોળ ખાવા જઈએ ને. મારા ભાઈને પૂછ્યા સિવાય તો હું ના જાઉં. એવો અમે લેટવા નહીં, એરા લેટવા શું આમ ખાઈ જાવ છે જતો આ આ વાહમાં પેલા વાહમાં જઈને અમે લેટવા નહીં. મારા ભાઈને પૂછ્યા સિવાય હું નહીં જવાનું. મારા ભાઈને હું બોલાવવા જાઉં અને કી આવું જઈ.
એરંડો બેરંડો તો મારા જબર જમી પડ્યો છે. હું તો એરંડી જમી છો ભાઈ, હું હમું આવ્યું છે મારે.
જાનુ જુઠ્ઠા.
બધું ખરી બતા વળી છો પાઇપ છે કમ્પ્લીટ.
અને રાયમલભાઈ, એ રાયમલભાઈ, હું એ વાત કહું,
એ શોભભાઈ છે માયા શોભભાઈ છે બોલો.
પેલો ભોણો ખરો, ભોણો ભોણો ઓળખો છો?
ઉભા હો છો.
એ શું કહેતો ખબર છે કે અમારે સાધન લાવવું છે ને, મારા મોમો સાધન લેવા જશે.
હા મોમો જ્યાં છે
ઓવા કે એમ કે ગોળ ખાવા આવજો બે જણા તમે બે ભાઈ.
સાધન લાયા રે કોઈ ઘેર લાવી દીધું છે એટલે ગોળ ખાન કેવા આવ્યો તો?
ઓ લાયા તો શું, ઓવા ઘેર લાયા છે, ગોળ ખાવા કેવા આવ્યો તો.
હા મને તો તારે નહીં કીધું લે, હું થઈને જ આવ્યો હતો ને,
તમે તમે નહીં પાડ્યા હોય અને મને પાડી ગયા તા રે.
હું એવા ઘરેથી થઈને જ નીકળ્યો હતો.
હું પેલું સાપડું હોસતો હતો ને ઢોરાનું, એટલે મને આઈને શું કે એમ કે ગોળ ખાવા આવજો એમ કે બે ભાઈ જણા.
હોવા હા હા એવું કહેતો હતો.
ઓવા એમ કહેતો હતો.
બાબા તને કીધું છે હજુ મને કીધું ને, એટલે હું તો આવો શું છે આવું કે.
એટલે હું તો શું કીધું ખબર છે?
હા
હું કે ગોળ ખાવા તો આવશું પણ હું એકલો નહીં આવું, મારા ભાઈને લીધા વગર નહીં આવું.
હા એ વાત આજે તારે કેવી
મારા મોટો ભાઈ ખરો કે, એટલે હું હા
તો હવે હું તો ઈંડા જોવા રાતે પોણી વાળેલું છે તે બધું પીતે ગયું છે.
એવું હતું પીજી છે ને તારા હું તો એંડા હારા જ ભાઈ હો, મારા એમાં હારા છે એટલે આ બધા.
હા ઈંડા તો મારા હારા નહીં હોય અને તારા હારા છે, કારણ આપણે છે કોઈ ખોટું કરવું છે તે હેતી હારી ના આવે, આપણે હેતી હારી જ થાય છે કાયમી.
ના આપણે શું ખોટું કરવું છે? અરે આપણે શું મફતના લુંદા ખાવા જવું છે કે તાણે લેટવા છીએ તે જઈએ.
તાણે હા આપણે શું વાત છે પેલા રે તાણે તો આપણે કે એના કહેવું તો આપણે જવું ગોળ ખાવા તો આપણા હારામ તો ઉભા રહો પાછા.
શું કેવું છે? હારું હે હારું. એ આ તો હું તને કીધું, તને કહેવા ના આવ્યો તો આવશે તાણે.
અને કોઈ સાધન લાવો ને અને વળી સારું કોઈ પેલી ગાડી બાડી લાવો તોફાન જેવી તો વળી આપણે છોકરો મત આવજે.
હા હા મજા. હેડો શું કે છે?
અને હું કહું છું એ લાવ સાધન તો સારું આપે તો એવું આપણે રેખા કરતા જ નહીં.
એ વાત સાચી છે, કોક દાડો કોમમાં આવશે.
અને આપણા છોકરા બહુ પહેલા છે કોઈક ગાડી કરતા ફાવશે.
હા ગાડી કરતા પાછે વાત સાચી, વાત સાચી છે.
શું કેવું આપણા બે કાયમી રાગ રાખવાનું પાછું.
આપણા બે તો રાગ રાખવાનો છે, કોક શીખવાડ પછી શીખવાડ નહીં પાછું.
શું કીધું? એ ગમે તે કોઈક ભાઈ જુદું કરવા આપણે આપણે જુદું નહીં પાડવાનું પાછું.
હારું એ વાત સાચી તારી કેવી હો.
કાયમી આપણે ભેગું જ રહેવાનું બે ભાઈઓને.
ઓવા કોક તો હરિયો કરવા આવશે બાબા ગાલવા,
ઘણા ભાઈઓ તો જુદા પડવા બેઠેલા છે, પણ સમજીને આપણે આવવાનું છે કાયમી.
ઘણા બેઠા છે. હા આપણે બે સમજી લેવાનું છે.
તને આપણા ઉપર જાય જઈ તને છોકરો આવી ગયો
પજા આવીને વાત સાચી છે. છોકરો પહેરાવા આવ્યો પછી કોઈ ગોમાળા કહેવા નહીં આવતો પહેરાવા. વાત સાચી છે તારી
એ બધું આપણે બધું વિચારવાનું
હા જઈએ તો ખરા.
પણ મને કહેવા છે તાણે પાછું આપણે તો સારું ગમે નહીં ગમતું જ નહીં.
હારે તને કહેવા તો આવશે જ. એ વાત સાચી તારી કે મારે સાપડું બનાવવું છે કે?
હવે તારા ડોબું યાદ છે એટલે કરવું સારી.
ઓહો હું આ નવા ડોબું વિવાહ છું છે ને એટલે આમ થોડા દાડા ખૂટે છે તો અમને તો ગાલી છે સારું.
હા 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 તે તો આ આ તો આપણું સારું કાઢ લે કા તે આ તો મને કીધું તો બહુ ટેકો કરાવત
અને પણ હું તો એંડા પાવા જશે વળી પૈડ્યા ના પૈડ્યા ના કરે મને ગાલવા જાય ને બે હારી.
કોઈ બે આવી શકે.
સાંજનો કઈ ગયો સાહેબ. ઓ અરે તો આ સાપરો કરે, સાપરોમાં જ ઊંચા નહીં આવતા. કોણ શિખર આરા બે કેટલો સાપરો કર કર કરશો લે તારે બે.
અલ્યા શું છે બોલા કે
હવારનો તો આઈને કહી ગયો છે ગોળ ખાવો ગોળ ખાવો.
કઈ આવી ગયો તો ખરો, પણ હું મારા ભાઈને કહેવા જતો
હા, પણ તું અખાણ અખાણ પર કગરવા આયા કરવાનો માર
એટલે હું કહું
હું હું કરીશું એ બધું ત્યાં કરવા આયા ગઈ ગળી.
આને જોજો.
હા
આ આ હું કીધું ખબર છે?
હા
કીધું સાધન અમે લાયા છે દવાઈ નોખનું, તે કીધું ગોળ ખાવા છો નહીં આ આટલી આટલા ઘડી
હા એવા તો હું મોટો એવું બધું ભારે કોઈ અવસર કરી નાખે તો કોઈ કઈ આયા કગર વગર ગળી આયા.
જાણ જોજો કગરવા આવ્યા છે. અરે અરે
લે
આ તને કઈ નાખ્યો માર મોમો લેવા જશે સાધન.
અને ઊભો રહેજે, તું ગોળ ખાવાનું મને એકલાને કીધું તું.
હા, રાયમલજી બેન નતું કીધું.
મને કીધું એમ કહો ભાઈ સોમા, હું એમ કહું છું આપણે રાજી છીએ તો તઈ જ્યાં હતા ને, પણ હું તો સાપરો ઊભું કરું છું.
આ તો મારા ભાઈ તો ના કીધું. ભાઈ હું કહું છું,
શું કીધું આપણે કીધું નહીં ગો ખાલે આપણે યાર આપણે રાજી છીએ બરાબર,
હું હું તને મેલીને ના જઉં.
પણ તું ગો તો ખાઈ આય વળી કે આયા નહીં કહે.
ના, મારા પહોંચી ગોળ ના ખાવા, હું જાણો છું એટલે
લે એમ કેજે કે એ તો કે નહીં કે હેતરમાં જતા એસી કે બારોબાર કે બહાર નીકળી જશે કે કે હું તું એકલો જ્યાં તાર ના હોય તો અને હું આ થોભલી ઊભી કહું છું કીધું.
પણ મને હા હું એકલો જ આવું. હા
લે
અમે અરે છે ને આ રાયમલ્યો ને એ આજના ને કામના અવળા જ છે. અને આ આ આ કોકનું આમ અમારે સાધન લાવવાનું છે એટલે થોડા એ નહીં બળતા, પણ આમ જોરેથી એક ગોળ ખાવાનું કંઈ લઈ તો જવા જ પડશે. એ લે હેડજો છો ભાઈ, હેડજો. આ રાયમલજી લેડો, તમને કીધું હેડજો એમ ગોળ ખાવા લેડો.
ના હું આવું.
લે
આ ભાઈ હકી હકી યાર કગરાવું નહીં, અમુ તો ઘણું થઈ ગયા.
લે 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 ફાળા કોમત આપણે હેડ તું તાર
મોન માગો છો લેડો કે મોન માગો છો ખોટું
હેલો ચાલો.
લે તું તો પડજો
અરે મને
લેડો કે ટાટા ટાટા હેડ્યા કણ આખણ આખણ આ શેરી શેરી અમાર ઓટા માર માર કરવાના વાત કરો છો.
લે જો. અલ્યા અમે કોઈ નરવા નહીં, પણ આ તો ગોળ ખાવા વાળી આવીએ.
હા, મોન માગી છે બસ જ. એ તો ગોળ ખાવા આબુ ખરું ને વળી.
લે બેજો સુમા બે સુમા બે
લે બે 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 હા
લે તું ઊભો કર પેલો ખટ ખટકો કર તું ઊભો થા પાછો.
ઊંચા કર હે. ટાટા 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 હું જોશો તાણે
સાધનલાલ વધારો કહો જલ્દી હેડો. જોજે
તો મા મોમોજી આ થોડી વાર લાગે વિશે શું ઘડી જોઈ લીધી છે હેડો.
ભાઈ જોજે જોજે ડાયમંડ ભાઈ
સોગડી જોવું છે
એ
જોજે.
જોડે શોભા સોગડી તો કાળ હેડે છે બરોબર છે.
કાળમાં હેડે છે. અરે મસ્ત છે હો, કાળમાં જે થાય ને સારું થાય.
અરે ભણા સોગડી સારું છે ઓ ખટકો કરો તે.
હા હા, મા મોમો આવી જશે કોઈ ગલતપુર કાજીપુર આવી જશે.
હા તો કાળું સોગડી બરોબર જોડો
હેલો
ગાડી જબરજસ્ત લાવવાની છે એટલે થોડી વાર
તને.
હા બરોબર છે. તે કાળમાં
તો લાગે જ.
હા તમે ઉતાર કરો જલ્દી,
કાળ જ જોવે.
હા
તે બધું ભેગું કરાવો
હેડો માઈ ગયો મોમો. મોમો માય હો.
તૈયાર. હટજો
કરજો.
ખટકો કરી એટલે પહાડને પેલું કરી લે કામ રે શોભા જબરજો એ બધા મુહૂર્ત જાય પછી.
એ વાત સાચી છે. હું શકે એ વાત સાચી છે.
અરે અરે ભોણા
પણ હું કહું છું આપણે ત્રણ તરખા છીએ છીએ.
હા,
અરે આપણે ત્રણે જ છીએ, કોઈ કુંવાસી નહીં તારા કોઈ?
કોઈ નહીં.
અરે તારા તો શોભા પેલે કુંવાસીના હાથે જેટલું મુહૂર્ત થાય એટલું સારું
છોલનો હાથે કરવો પડે કે કુંવાસી ના?
સાધન ને.
શું કરશું તે?
હા, ઓમાં આ સાધનનું કોમ છે, ઓમાં કુવાસી તો જુઓ જ
હા,
જો છોલ્લો કરવા.
ઉભા રહેજો, તો મારા ફઈની છોડી આવી છે તે હું કહું.
હા તો બોલીએ.
આવી છે. એટલે આ તો ટમાટર બોલી પાંચ દસ રૂપિયા તો આલજે ને હાથમાં પાછા.
ઓહો પાછો
ઓ આ કીધું પાછું
સારું સારું,
આટલો લાખ રૂપિયાનું સાધન લાયા છો ને દસ રૂપિયા નહીં આવી તાને
આ હારા કોમો તને હું લાખ રૂપિયાનું, આ તો સાત લાખની તોફાન કીધું ને.
લે હું બોલી આવું, હું
તોફાન લાયા છે.
ઓવા
બોલી આવું.
અરે મારો બેટો તાને દસ રૂપિયા આલ્યા હું આલ્યા.
હા તા બોલા થાય અને દસ રૂપિયા છૂટા નાખી આવું તાર તો લેડો બેહીએ
ન્યાજે બેસીએ. ચાલો.
એ તલ બુનસો જો
આ ખેતરમાં જઈ છે તે આવે છે.
આ પેલો મારા કાકા મોમો સાધન લાવ્યા હતા તે
હા તે મોન જટાવજે, જટાય ને પણ ચોલ્લો કરવો છે તે
બનાવી દે.
પણ પેલા લાયા.
પણ પેલો મારા મોમો સાધન લાવ્યા તે વધી આલજો.
હા એ બના
તો ભણા કે હેડકે પેલી બુંદુ લેતા જલ્દી કે
હા હા હા,
હેડ હેડ ઊંચા કર, ઊંચા કર હેડ.
બોલે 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 આ બુંદુ કે સોલો
આ રહ્યું ને રાયમલજી,
આ ની
થયું
હા હું સાધન લાયા.
અલ્યા રામ ભાઈ આ તો કઈ આગ
શું કીધું રે
આ ચાર ટાયર વાળું નહીં દેખાતું?
બતાવું છે ને.
ચાર ટાયર વાળું
આર્યે ઓહો
તાળી
આ તો સાધન ચાલુ છે. જોજે જોજો ચાર વાર છે.
અરે શોભા આ રાજા રાજા કરું તને ના.
શું છે? અરે અરે કરે છે આ તો.
ઓ હું તો કીધું મોટી તોફાન લાયા છે,
લે ખાડો છોકરી કમ્પ્લીટ છે ને?
હું એ તાર મુકા મોટી ચોફાન લાશે ચાર પગાડી અને આ તો ચાર પગાડો ઘેર લઈને બેઠા છે.
બે લઈને આયા છે ને એમાં ભાઈ દૂધ તો કાઢતી નહીં હમુરદી. આ જોવું છે કોઈ દેખાય છે?
ના આ તો બાવલી નહીં પાછું તાને
મોય છોટી ગયું છે ને ભલે. ઓ હવે જબરજસ્ત કરી તારે.
આવું બધું છે મને.
મુહૂર્ત તો મુહૂર્ત સારું આવી ગયું છે.
સારું છે ને?
લે લે કઈ સોલો કરે
સારું સોલ્વ કરજો,
લે હું કરજો સોલો.
લ્યો. એ તાર ભોણી બાર કરી દે ભાઈ.
કરો હા સોલ્વ કરાવો. ચાલો ને હાજો ભાઈ ભાઈ આવજો, ભાઈ આવજો કરજો.
ભણા કરી દો કરો કરો સોલો. હા ઓ પૂંજો થોડું પૂંજો લ્યો થોડું પૂંજો પાછી આગળ જાતો.
હા બરાબર. ચાલો નાખો નાખો
વાહ
રૂપિયા નાખજો થોડી ચોખા.
ઉપર થોડી નાખો બે હાથે. હા
બરોબર છે. હા મુહૂર્ત તો સારું થઈ ગયું.
સો વારની થઈ જાય ને બસો જીવજે.
ઓવા હા
હો સારું સાધન છે. લ્યો હેલો સાધન સારું છે.
હા સાધન મારો સારું મસ્ત છે. હો સાધન સારું છે સારું.
રામલજી શું ગમ્યું તુફાન જબરજસ્ત છે ને?
એટલે સારું છે. અરે ભણા
હા બરોબર.
હા
પેલી કુંવાસી છે એને કોક દસ રૂપિયા હાથમાં હાલ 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 પાછા પેલા
હાલ તો હાલ
હા,
અને હાલો પાછો લેજે પાછો.
ઓ પાછો
એ તો મારા મોમો ખેરાલું જવાના લેવા.
તા આ તારા ફઈની ભોણી જાય તો
કે તમે
એ તો મારા મોમો જવાના ખેરાલું લેવા.
પણ મોમો ભણો બે તમે તો પેલા વેટાર છો પાછા.
નકા પછી પછી નકા આવો માહલો જ કાઢે છે મોમો ભોણો બે આવો વસ્તીના દોડા જ કરે છે.
ઓહો પાછા આ તો છેતરી જોઈશ પાછા દોરા જ કરે છે મોમો ભણો.
લે ગોળ ખાધો કે ગોળ ખાધો કે નહીં ખાધો?
ખાતો ખાતો
ના ખાધો હેડવાન
ખાધો ખાધો હો
ઓવા
કરો.
એ સારું લે હાલો
લેડો લેજો સારું કરી સાધન લાવે છે તો.
સારું.
માતાજી, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.